સુરેન્દ્રનગરના તરણેતરનો મેળો ભારતમાં જ નહીં પણ વિશ્વભરમાં પ્રખ્યાત છે. આ મેળામાં આજના દિવસનું અનોખું મહત્વ છે. આજે ઋષિ પાંચમ છે અને ઋષિ પાંચમના દિવસે ત્રિનેશ્વર મહાદેવના મંદિરે આવેલ આ કુંડમાં સ્નાન કરવાથી હરિદ્વારમાં ગંગા નદીમાં સ્નાન કરવા જેટલું જ પુણ્ય મળતું હોવાની માન્યતા છે, કારણ કે આજના દિવસે આ કુંડમાં ગંગાજી પધારે છે તેવી લોકવાયકા છે.
અને એમાંય ખાસ કરીને આપણા Gujarat રાજ્યમાં આ ભાદરવા સુદ પાંચમના TARANETAR મહાદેવના મેળાનું અનેરું મહત્વ છે, કારણ કે યુગો પહેલા ઋષિમુનિઓ જ્યારે બધા એકત્ર બની અને આ મેળો માણતા ત્યારે અહીંયા કુંડની અંદર સ્નાન કરી પવિત્ર બની મહાદેવજી ઉપર જળનો અભિષેક કરી, ગંગાજળનો અભિષેક કરી, પૂજન અર્ચન કરી અને એ બધા ઋષિમુનિઓ ધન્ય બનતા.
વર્ષોથી અહીં બાળકોથી માંડીને વૃદ્ધો પુણ્યનું ભાથું બાંધવા કુંડમાં ડૂબકી લગાવે છે. હજારોની સંખ્યામાં લોકો ઋષિ પાંચમના દિવસે કુંડમાં ડૂબકી લગાવીને ધન્યતા અનુભવે છે.
આ તરણેતરનો મેળો છે ને અહીંયા ત્રિનેશ ગંગા અહીંયા કુંડમાં બધા સ્નાન કરે છે અને પાંચમના રાતના આનું મહત્ત્વ છે. ત્યાં રાતના ગંગા આવે છે ને અહીંયા સ્નાન કરવા કરે છે બધાય.
ઋષિ પાંચમના દિવસે તંત્ર દ્વારા મહિલાઓ અને પુરુષો માટે સ્નાન કરવાની અલગ વ્યવસ્થા કરવામાં આવી હતી. તરણેતરના લોકપ્રસિદ્ધ મેળામાં દરરોજ લાખો લોકો ઉમટી પડે છે, ત્યારે પાંચમના દિવસે હજારો ભાવિકોએ કુંડમાં ડૂબકી લગાવી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. Rakesh Sindhav, V T V, Surendranagar.
આપણા દેશની સામે Gujarati સૌથી મોટા
પોતાની ટી શર્ટ અને કેપ અહીંયાથી મેળવી.
પૂરેપૂરું જોર લગાવી રહી છે.
આ મેચના ઓફિશિયલ છે મુખ્ય.
તો જે ખેલાડીએ રેકોર્ડ બ્રેક કરેલો છે પાઠવી રહ્યા છે અને ઓફિશિયલ શ્રી અલ્પેશ પટેલ થતી હોય છે, તો આપને એમાં ભાગ લેવા માટેનું ખુલ્લું આમંત્રણ.
વ્યવસ્થા.